શિરડી દર્શન કરી પરત સુરતના સાત મિત્રો અકસ્માત ત્રણ ના મોત સ્કૂલ બસ કોન્ટ્રાક્ટરે કાબુ ગુમાવતા ફોર્ચ્યુનર પલટી બુકડો બોલી ગયો સુરતના સાત યુવાન શિરડી દર્શન કરીને વતન પરત ફરી રહ્યા હતા ત્યારે સુરત સ્કૂલ બસ કોન્ટ્રાક્ટર વિક્રમ ઓસવાલે કાબુ ગુમાવતા ફોર્ચ્યુનર પલટી હતી એમાં બે યુવાનના ઘટના સ્થળે જ મોત થયા હતા જ્યારે એકનું સારવાર માટે લઈ જતી વખતે રસ્તામાં મૃત્યુ થયું હતું ચાર યુવકને ઈઝા થતા સારવાર માટે નાસિકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે ત્રણ મૃતકમાંથી પણવદેસાઈનો મૃતદેહ તેમના વતન પારડી ખાતે મોકલવામાં આવ્યો છે જ્યારે અન્ય બે મૃતદેહો સુરત પહોંચે તેવી શક્યતા છે ત્રણ મૃતકમાં પ્રણવ દેસાઈ લેબર કોન્ટ્રાક્ટર મિત્ર પલક કાપડી અને વિક્રમ ઓસવાલના સ્ટાફના સભ્ય સુરેશ શાહનો સમાવેશ થાય છે આકારમાં વિક્રમ ઓસવાલના અન્ય મિત્રો વિપિન રાણા અને એક એકાઉન્ટન્ટ સહિતના સ્ટાફના અન્ય સભ્યો પણ હતા શિરડી સાઈબાબાના બાબાના દર્શન કરીને પરત સર્જાયેલા ગમખ્વાર માર્ગ અકસ્માતે સુરતના ત્રણ પરિવારોમાં શોકનો માહોલ છવાયો છે આ અકસ્માતની જાણ થતાં જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પરિવારોને સાંત્વના આપી હતી અને બચાવ તથા સારવાર માટેના પગલાં લીધા હતા હર્ષ સંઘવીના અકસ્માતનો ભોગ બનેલા વિક્રમ ઓસ્વાલ સહિતના તમામ યુવાનો સાથે જૂના સંબંધો હતા આ બનાવની જાણ થતાં જ નાયબ મુખ્યમંત્રીએ તત્કાલ નાસિક ખાતે પક્ષના નેતાઓ અને ભાજપના કાર્યકરોને ઘટના સ્થળે પહોંચવા માટે ફોન દ્વારા સૂચના આપી હતી તેમણે ખાસ કરીને ઘાયલોની સારવારમાં કોઈ કચાશ ન રહે તેની તકેદારી રાખવા માટે ભારપૂર્વક જણાવ્યું હતું નાયબ મુખ્યમંત્રીની આ દરમિયાન ગીરીને કારણે ઘાયલોને સમયસર અને યોગ્ય સારવાર મળી શકી હતી મૃતક યુવાનોમાં સામેલ પલક્કા પડ્યા તેમના પરિવારનો એકનો એક પુત્ર હતો જે બેંક લોનનું કામ કરતો હતો અને બે વર્ષ પહેલાં જ તેના લગ્ન થયા હતા મૃતક પ્રણવ દેસાઈ હાઉસકીપિંગ વ્યવસ્થાની વ્યવસાયની અગિયાર વર્ષની એક પુત્રી છે જ્યારે ત્રીજા મૃતક સુરેશ સાહુ ડ્રાઈવરને આઠ અને દસ વર્ષની વયના એક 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 પુત્ર અને એક પુત્રી છે આ ત્રણેય પરિવારોએ મોભી ગુમાવતા બાળકોનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે